ગુજરાતના DGP વિકાસ સહાયના આદેશ બાદ રાજ્યભરમાં કાર્યવાહી. રાજ્યભરમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગે હાથ ધરી તપાસ. સમગ્ર મામલે કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એફજીએસસીડીએના પ્રમુખ શ્રી જસવંતભાઈ પી પટેલનું નિવેદન. સમગ્ર ગુજરાત રાજ્યમાં નાર્કોટિક્સ દવાઓનું ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે. તેના અનુસંધાને મેડિકલ સ્ટોર્સ ચેકના આદેશ કરવામાં આવેલ. કોઈપણ મેડિકલ સ્ટોર્સવાળાએ ડરવાની જરૂર નથી. જે મેડિકલ સ્ટોર્સવાળા ઈમાનદારીથી ધંધો કરે છે તેને કોઈપણ જાતના ડર વગર ધંધો કરે. એકથી પાંચ બોટલ સિરપ હોય તો પણ ડરવાની જરૂર નથી. કોઈપણ પોલીસ સ્ટેશનના અધિકારીઓ આવે તો કંઈ પણ કાગળો માંગી ના શકે, એ ચેક કરવાની જવાબદારી ફૂડ એન્ડ ડ્રગ વિભાગની છે. દરેક મેડિકલ સ્ટોર્સવાળાએ ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓને સપોર્ટ આપવો તેવું મેડિકલ એસોસિએશનના પ્રમુખ દ્વારા જણાવેલ. તેમજ દરેક તાલુકામાં મેડિકલ સ્ટોર્સ ઉપર પોલીસ તપાસ કરે તો કોઈએ ડરવાની જરૂર નથી. પ્રતિબંધિત નશાકારક સિરપ દવાઓનું વેચાણ કરતા હોય, મોટી જથ્થો દવા રાખતા હોય તેને તકલીફ છે. જેને ખોટો ધંધો નથી કરવો અને ઈમાનદારીથી ધંધો કરે છે તેમને ક્યાંય ડરવાની જરૂર છે? મેડિકલ સ્ટોર સિવાય અન્ય જગ્યાએ પણ આ પ્રકારનું વેચાણ થાય તો પોલીસ કાર્યવાહી કરે. Bureau report, Hitesh Thakkar.
આજ રોજ ગુજરાત રાજ્યના DGP મિસ્ટર વિકાસ સહાય સાહેબના કહેવાથી પૂરા ગુજરાતની અંદર દવાના વેપારીઓના ત્યાં એક અચાનક જ ચેકિંગ શરૂ થયું. પાડીના વાંકે પખાલીના ડામ દેવાતો હોય તેવું લાગ્યું. આજે જ્યારે દસ દિવસ પહેલાં જ નાર્કોટિક ડિપાર્ટમેન્ટ એનડીપીએસના એલસીબી વાળાએ પણ એક રેડ ગોમતીપુર અમદાવાદ ખાતે પાડેલી, પોલીસ દ્વારા પણ પાડવામાં આવી, પણ એની ઉપર શું થયું એ ખબર નથી. પરંતુ આજે નાના નાના ગુજરાતના દવાના વેપારી સાથે જે રીતે પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું, એમને પૂરું ડ્રગનું નોલેજ ના હોય. આમ જોવા જાઓ તો અમારો કેન્દ્રનો કાયદો ડ્રગ પ્રાઇસ કંટ્રોલ ઓર્ડર મુજબ ડ્રગ ઇન્સ્પેક્ટર સાથે હોય તો ચેકિંગ થઈ શકે. ડ્રગ ઇન્સ્પેક્ટર જે ડેટા માગે એ ડેટા આપવા અમે હકદાર છીએ. જો ખરેખર રાજ્ય સરકારના ડીજીપીને એમ લાગતું હોય કે દારૂના વેપારી અને દવાના વેપારીમાં કોઈ ફરક નથી, તો ખરેખર એવી કેટલીક જે દવાઓ છે જે એમણે લિસ્ટ આપ્યું છે એના શેડ્યુલ એચ વનની અંદર મૂકી દેવા જોઈએ. અને જો આમ નહીં કરવામાં આવે અને આવી જ રીતે કેમિસ્ટોને જો હેરાન કરવામાં આવશે તો ન છૂટકે અમારે આવી દવાઓનું વેચાણ ગુજરાત રાજ્યમાં બંધ કરી દેવું પડશે. આજે બે ત્રણ ટકા લોકો માટે થઈ અને ગુજરાતના બત્રીસ હજાર વેપારીઓના ત્યાં અલગ અલગ પોલીસ સ્ટેશનોથી દસ દસ પોલીસનો કાફલો જાય અને એની જે રીતે અમારો દવાનો વેપાર એ વ્હાઇટ કોલર બિઝનેસ છે. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા દવાનો વેપાર બિલથી અને બિલથી વેચાણ થતો હોય છે. શેડ્યુલ એચ દવાઓ પ્રિસ્ક્રિપ્શન ઉપર વેચાતી હોય છે. પણ જ્યારે ફાર્માસિસ્ટ નથી, આ નથી, આ બધો જોવાનો રાઈટ એ ડ્રગ ઇન્સ્પેક્ટરનો છે, પોલીસનો નથી. માનસિક રીતે જે રીતે કેમિસ્ટોને હેરાન કરવામાં આવે છે યોગ્ય નથી. આ બાબતે અમે કોઈ પણ નશાકારક દવાઓ ન વેચાય એના માટે અમે સતત અભિયાન કરીએ છીએ.
ભૂતકાળની અંદર જ્યારે એસઓજી દ્વારા અલગ અલગ પોલીસ સ્ટેશનમાંથી જ્યારે મિટિંગો કરી હતી, એ દરેક કેમિસ્ટ એસોસિએશને આ બાબતે સહકાર આપેલો. એસઓજી સરખેજ મુકામે પણ જ્યારે આ ભાલા સાહેબના અંડરમાં જ્યારે મિટિંગ કરવામાં આવી ત્યારે બે હજાર લોકોની હાજરીમાં આ બધી વસ્તુની ચર્ચા થયેલી હતી. પણ જે રીતે અત્યારે એક લેટર ઉપરથી જે રીતે રેડ પાડવામાં આવે છે અને જુદી જુદી રીતે વેપારીઓને પોલીસ સ્ટેશન બોલાવવામાં છે, આ યોગ્ય નથી. જો આની સામે જે રીતે કાર્યવાહી થઈ રહી છે એમાં યોગ્ય કાર્યવાહી થશે તો ઠીક છે, નહીંતર કેમિસ્ટ એસોસિએશન આવી દવાઓ ગુજરાતમાંથી વેચાણ બંધ કરી અને પછી ડૉક્ટરના આ દવાઓ અથવા પેશન્ટના આ દવાઓ નહીં મળે અને કોઈનું મોત થશે એની જવાબદારી ગુજરાત રાજ્ય સરકારની રહેશે. Thank you very much.
નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યના પોલીસ વડા દ્વારા એક પત્ર દ્વારા નાર્કોટિકને લગતી કેટલીક દવાઓ અને કોડીનને લગતી કેટલીક દવાઓની એક ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આપના ત્યાં પોલીસ અધિકારીઓ દ્વારા આ બાબતે તપાસ કરવા આવશે, તો કોઈ પણ જાતના ગભરાટ વગર કંઈ પણ માગે, કોઈ પણ કાગળ માગે, કાગળ આપવાની જરૂરિયાત મારી દ્રષ્ટિએ નથી. ડ્રગ ઇન્સ્પેક્ટર તમારા ત્યાં આવે સાથે તો ડ્રગ ઇન્સ્પેક્ટરને સહકાર એટલા માટે આપવાનો, કારણ કે જે લોકો ખોટી રીતે નાર્કોટિકને લગતી દવાઓનો મોટો વેપાર કરે છે અથવા કોડીનના મોટા જથ્થા રાખીને વેપાર કરે છે એને ચિંતા કરવાની છે. આપના ત્યાં એક બોટલ, બે બોટલ કે પાંચ બોટલ પડી હોય તો કોઈ ગભરાવાની જરૂર નથી, કારણ કે આપણે આ ધંધો જે બી આ દવાનું વેચાણ કરીએ છીએ એ દવા ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન ઉપર વેચાણ કરતા હોઈએ છીએ, એટલે પેશન્ટો હેરાન પણ ન થાય. અને ક્યાંય કોઈ જગ્યાએ અત્યારે હાલ પોલીસ સ્ટેશનમાંથી તમારા ત્યાં ચેકિંગમાં આવે છે, તમારા ત્યાં ગમે તે બોટલ પકડાઈને ફોટો પડાવે છે, આ બધી કાંઈ કરવાની જરૂરિયાત મારી દ્રષ્ટિએ નથી. તમને ક્યાંય પણ આવી બાબતમાં હેરાનગતિ લાગે તો આપ મારો નંબર સૌની પાસે છે, આપ મને ફોન પર વાત કરી અને જે તે પોલીસવાળા સાથે વાત કરાવી શકો છો, અથવા આપ આપના એસોસિએશનના જે બી જવાબદાર માણસો એની સાથે વાત કરી અને આ બાબતે ખોટી જે હેરાનગતિ થતી હોય ન થાય એના માટે મેં આ વિડીયો દ્વારા આપને રૂબરૂ મળવાનું વિચારીને આપને વિડીયોના માધ્યમથી જણાવી રહ્યો છું કે એક અત્યારે ડ્રાઈવ ચાલી રહી છે અને ડ્રાઈવની અંદર જે લોકો નશાકારક દવાઓ ખુલ્લેઆમ વેચે છે એના માટેની છે, એટલે સારો સાચો વેપારી હોય એને આમાં ગભરાવાની જરૂર નથી. ખૂબ ખૂબ આભાર. Thank you very much.